સુરત પોલીસ દ્વારા સંવેદનશીલ વિસ્તારોમાં સમયાંતરે કોમ્બિંગની કામગીરી કરવામાં આવતી હોય છે. અલગ અલગ ઘરોમાં જઈને તપાસ કરવામાં આવતા કોઈપણ ઘાતક હથિયારો મળી આવે તો તેની સામે કાયદાકીય પગલાં લેવામાં આવતા હોય છે. ત્યારે આ વખતે સુરત પોલીસ દ્વારા નવતર પ્રયોગ કરાયો છે. પોલીસ દ્વારા માઇક વડે અનાઉન્સ કરી લોકોને સામેથી હથિયાર જમા કરાવવા માટે અપીલ કરવામાં આવે છે અને લોકો પણ પોલીસના આ નવતર અભિગમને અપનાવી રહ્યા છે અને સામે ચાલી હથિયારો જમા કરાવી રહ્યા છે. જહાંગીરપુરા પોલીસ દ્વારા રાત્રિના સમયે કોમ્બિંગની કાર્યવાહી કરવામાં આવી હતી. પ્રધાનમંત્રી આવાસ સુમન વંદન ખાતે પોલીસ દ્વારા લાઉડસ્પીકરથી જાહેરાત કરવામાં આવી હતી, જેમાં જહાંગીરપુરા પોલીસ સ્ટેશનના સ્ટાફ દ્વારા લાઉડસ્પીકરથી લાકડા, ફટકા, તલવાર તેમજ એવી કોઈપણ ચીજવસ્તુ કે જે વ્યક્તિને શારીરિક હાનિ પહોંચાડી શકે તેને જમા કરાવવા માટે જાહેરાત કરવામાં આવી હતી. આશ્ચર્યજનક રીતે જાહેરાત થતાના પંદર મિનિટની અંદર જ લોકોએ પોતાના ઘરની બહાર સ્વયંભૂ ઘાતક હથિયારો પોલીસ સમક્ષ મૂકી દીધા હતા, જેમાં લાકડાના ફટકા, લોખંડના સળિયા, રેમ્બો છરી, તલવાર, ચપ્પુ, અડતાલીસ જેટલા હથિયારો માત્ર પંદર મિનિટમાં જમા થઈ ગયા હતા. સુરત પોલીસ દ્વારા કોમ્બિંગ પહેલા જ જાહેરાત કરવામાં આવી રહી છે, તેની અસર જે તે વિસ્તારમાં દેખાઈ રહી છે. પોલીસ કમિશનરના આદેશ મુજબ શહેરના તમામ પોલીસ સ્ટેશનના હદ વિસ્તારમાં આ પ્રકારની કાર્યવાહી કરવામાં આવી રહી છે.
મહેરબાન પોલીસ કમિશનર સાહેબ સુરત શહેર સાહેબના તરફથી જાહેરનામું બહાર પાડવામાં આવે છે, જે જાહેરનામા હેઠળ એવા કોઈ પણ શસ્ત્રો, દંડા, લાકડી, લાઠી, તલવાર, ભાલા, સોટા, ખંજર, ચપ્પા અને શારીરિક હિંસા પહોંચાડવામાં ઉપયોગમાં લઈ શકાય તેવી તમામ ચીજોનો ઉપયોગ કરવો અને તેને સાથે રાખવા અને પ્રતિબંધિત કરવામાં આવેલું છે. સાંભળ્યું? ફરીથી કહું છું, શસ્ત્રો, દંડા, લાકડી, લાઠી, તલવાર, ભાલા, સોટા, ખંજર, ચપ્પા અને શારીરિક હિંસા પહોંચાડવામાં ઉપયોગમાં લઈ શકાય તેવી તમામ બીજી ચીજો અને પોલીસ કમિશનર સાહેબ સુરત શહેર સાહેબ દ્વારા પ્રતિબંધિત જાહેર કરવામાં આવેલ છે. તો તમામને અહીંથી સૂચના આપવામાં આવે છે. અહીંયા બહેનો પણ હાજર છે અને ભાઈઓ પણ હાજર છે. ઘરમાં આપણા રસોડામાં ઉપયોગમાં લઈ શકાય તેવા ચપ્પુઓ સિવાયના તમામ ચપ્પુ, એટલે કે રેમ્બો ચપ્પુ હોય કે છરા હોય, કટારી હોય, એ દરેક તથા દંડા, લાકડી, લાઠી, તલવાર, ભાલા, સોટા, ખંજર અને ધારિયા કે કોઈ પણ એવી ચીજ વસ્તુ કે જેને ગુનામાં કોઈને શારીરિક હિંસા પહોંચાડવા માટે ઉપયોગમાં લઈ શકાય તેવી તમામ વસ્તુઓને તમારે પંદર મિનિટમાં જો પોતાના ઘરમાં તમે રાખેલી હોય તો પંદર મિનિટમાં તે તમારે તમામ વસ્તુ અહીંયા લાવીને હાજર કરી દેવાની છે. અને જો તમે હાજર કરી દેશો તો એ બાબતે કોઈ પણ બીજા કાયદાકીય પગલાં નહીં ભરવામાં આવે. પરંતુ જો તમે અહીંયા હાજર નથી કરી લાવ્યા અને તમારા ઘરમાં તમે વસ્તુ રાખો છો અને પોલીસ ચેકિંગમાં જો એ વસ્તુ મળી આવે છે તો તે ગુનાહિત કાર્ય ગણાશે અને તેના વિરુદ્ધ કાયદેસરના પગલાં લેવામાં આવશે.
Bureau report, S twenty four news, Surat.